રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં દિવસ તો મસ્ત મજાનો દી ઉગી ગયો આપણે. ને આજ તો છે આપણે બુધવાર. આજ થોડી થોડી ટાઢી ઠંડી થઈ ગઈ છે. બુસ્કોટ પાછો પહેરી લીધો, હંધાય હેને જલસી ધોઈ ધોઈને મૂકી દીધી હતી. આજ પાછું મોહનને કીધું, મોહનને પાછો કે મારે ન પહેરી જાવ કોટ. પપ્પા કોટ પહેરી ગયા, દૂધ ભરવા ગયા છે ને ઢોરાઈ જે ફેરવવાના બાકી છે. ને મારા રંજીબેન આ બાજુ પઠો કરી નાખ્યો ને આજે ગલુડિયાને હે ને ચા ને રોટલી ને બધું મૂકી દીધું, એટલે એ જો અડિયું કાઢવાનું ચાલુ કરી દીધું. તો આમ જો આપણે મારા રંજીબેન જો હાલ બાજુ બર્તન નાખીને જો સુલો જી ગયો. આજ તો ઊનું પાણી મૂક્યું, પછી નકર તો હમણાં ઊનું પાણી નતું મૂકતા. કેટલાક બર્તન બારવા આવે બેને?
થોડાક જ લીધા હે.
એમ ને જીલીન બે વી આવી. અને અમારે આજે આ સંગુ ને મંગુ બે છે, જો આખી રાત કોથરા ઉપર બેઠા હોય, ખોરના કોથરા ઉપર.
રામ રામ, જય માતાજી. આપણે ભૂલી ગયા થોડા.
ભૂલી ગયા તા? ઠંડીમાં થોડાક ભૂલી ગયા, થોડાક ટાઈટમાં આવી ગયા.
ઓય, વાહ ક્યાં કરે?
ઈ કે મારે તાપ પાવું હે, પણ આવવા દે ને. એ ખાટલો ઈ હાટુ આડો મૂક્યો હે ને. આપણે તાવડી રહી ને, તાવડી અહીં ના હરખી રહેવા દેતો. જો હું મૂકવી પડે આવડી અને તાવડી ફોડ નાખવે, રોટલી સીમા કરવા. એટલે અહીંયા ખાટલો ઈ હાટુ બાઈ અત્યારે આડો મૂક્યો. દીને અહીંયા ખૂણામાં આવીને બેસી જાય. ને હાલ બાજુ જોઈ ઢોરા ફેરવાનું બાકી હે.
તો અહીંયા
સુરજ દાદા ઉગી ગયા હે.
ચૂલો તો ઊનો જ.
ને જો ઓલ બાજુ કૂતરા બા બાટી બોલાવે, કબૂતરા સણી ગયા હે, નકર તો ને અહીંયા સરવા ન દે, તા તો પોગી જાય હળિયું કાઢવા મને. ના કૂતરીને જો હું અહીંયા કણે કૂતરા બાજ્યા હતા ને, હું અહીંયા કણે બેટકું ભીરું તું. મોહન ઓલું કાંઈક નાખે પણ હજી મટતું નહીં. શું એનું મોઢું ન અડે ને, એનું લાર અડી જાય ને તો પછી જલ્દી મટે, નકર એને મટે ને ન્યા કાંઈ એનું મોઢું પોગે ને બીજા કૂતરા કઈ એકા બીજા ઓલા મોઢું અડાડે ને એટલે ન હરખું મટે. અમારે સંગુ ને મંગુ દૂધ પી જાય. એમાં હાંજે આમ હાંજે કયું ખાડામાં પડી ગયું તું? આ એક ખાડામાં પડી ગયું તું ટીનું. તાર પપ્પાએ નામ પાડ્યું સંગુ ને મંગુ બે. હે ને? હે, આમ બે બેઠા હતા ને દિયાસ મંદિર હતું, પણ પછી થોડુંક અંધારું થઈ ગયું ને ત્યાં હાથ પાડતા હતા, દૂધ મૂકવાનું થયું ને ત્યાં દૂધ મૂકવાનું થયું ને હાથ પાડ્યું ત્યાં આવ્યું જ નહીં. કીધું આ મોહનને કીધું જાને, કીધું પાણીમાં ટાંકામાં જોઈ જવું, બે ખેલ પડી ગયું હતું હમણાં હમણાં. એ જાજે યા જા ઓલો પારેવા ગમે બેઠા હોય ને પારી ઉપર, એટલે દોડે દોડે એટલે કબૂતર ઉડીને ઉઈ જાય, નહીં પડી જાય ટાંકામાં. પછી ટાંકામાં પછી આંટા ફીરા રાખે, અહીંયા કોઈ જાય નહીં. એ જ્યાં તા તો ઓલ બાજુ ખાડામાં પડી ગયું હતું. મોહને બત્તી કરી અને કૃષ્ણાની મમ્મી બે થી ખાડામાં બારું કાઢ્યું. પછી દૂધ પાયું અને પછી ઓલ બાજુ જા કીધું ને ધ્યાન રાખવું, ખબર ન રહે, ઓલ બાજુ આખા વહી જાય એટલે, નકર તો અહીંયા ને હોય તો આપણને ખબર હોય. આ બે નનકા રહ્યા ને એને પાય, મોટાને રોટલા નાખી દે. હાલ બાજુ મેં નોખી નોખી ભેંસ હાટું બાંધ્યું. જો અહીંયા ખીલો હતો ને એક બીજી ભેંસ છૂટીને આવી હતી, ખીલો ભાંગી નાખ્યો. પછી તો આને અહીંયા બાંધી, પાડાને બાંધો, ઓલી ભેંસને અહીં બાંધી, એકને બાંધી, ઓલી બેને પડખે પડખે બાંધીને તો શીંગડા હલવાડ દે. હલવાયો નહીં પણ હું બાજે ને તો એકા બીજી છૂટી ને હવે ખીલા ભાંગી નાખે તો ડબલ મહેનત થાય, એટલે નોખ નોખી આજ બાંધી દીધી છે ને ફેરવવાનું બાકી છે, તો ફેરી વારી આપણે ફટોફટ. આ બાજુ અમારા કૂતરા રહ્યા ને થોડાક બહુ જાજા થઈ ગયા ને, હખડ ન કરે, ગમે એ વસ્તુ તોડ ફાડ જ કરે. જો આપણે નળી ઢાંકીને મૂકવી પડે, નળી તોડ નાખે. જાડો પાવાનું થાય ને નળી લાંબી કરીને જાડો પાઈ દે. જાડો અઠવાડિયે ને અઠવાડિયે બે ખેલ પાવા પડે. ગુલફૂલ તો સુકાઈ ગયું હોય, જાજો ટેમ થયો ને એટલે. મારે અંજીન જલમ થયો ત્યારે ઠેઠ આ સોંપ્યું હતું એને ફઈ, એટલે આવડું મોટું થઈ ગયું, કરામાં ભાંગી ગયું હતું. બહુ નથી ફૂટતું, ન ફૂટે. ડી લે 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 છે ને ડાઘા જે ઓણુકાત ગલુડા તો કેવડા મોટા જબરા થઈ ગયા. અને બાનીને જો તાપ કરીને જો તાપવાનું ચાલુ કરી દીધું. ટાઈટ હોય હે ને દેવનસી, હે દેવનસી સમજી એમાં નો નખાય, સુલામ નો નખાય એ કાગરિયા. હે દેવનસી, દેવનસી બોલતી નથી, ટાઈટમાં આવી જાય. જો બહુ ટાઈટ હોય દેવનસી. આ સીપિયા કોને લઈ દીધા નવા નવા? હે
લઈ હરખો ભરાઈ દો વાળા.
ના, એવું નથી કરવું, ખેંચાય સતારમાં વાળ.
નો ખેસાય કા દે.
બાકી આ ટાઈટ બહુ છે, જો તાપ કરવાનું ચાલુ કરી દીધું. તાપવાનું, તાપ તો કરેલો હતો, તાપવાનું. ટાઈટ થોડી થોડી વાહે ને દાઢી ડગ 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 થાય એટલે થોડુંક બોલવામાં કેવરાવે. આ દેવાન છે જલસી હારી પેલ લીધી હો. હે જો બાકી તાપ હારો હે. જો રૂમાલ બાંધ દેવાય જામ માથે દેવાંશી, રૂમાલ માથે બાંધ દેવાય.
અહીંયા કાન ઢકાઈ ગયા.
એલા
જો આમ થઈ જાય, આમ ઢકાઈ ગયા.
દેવાંશી નથી બોલવું, બોલવું તો અસલ વાતો કરે.
તાર બોલવાનું હોય.
ના પાડે જો, અવરું ફરી જાય, અવરું ફરી જાય, ન બોલે.
જો ની તાર જેવું માથું વર્ત્યું છો.
મોઢું જ નથી ધોઈને આવી.
કોણ?
દેવાંશી ના આવીને મોઢું ધોઈને. હાલો નહીં બોલે, હાલો આપણે પછી મોડું થાય છે કામમાં. જો ઢોરા હંધાઈને બારા બાંધી નાખ. શિયાળો હતો ને તો ઓલા વાડામાં બાંધે હંધા ઢોરા, દીન આય બાંધે. અમારે મોહનનું બલૂન ઉડે જો, અહીંયા પવન આવે, ઓલું સકરી ફરે એટલે પછી ઓલું ફરે, ઓલ બાજુના પાંખડા રહ્યા ને.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. અને આજ તમને એમ થતું કેમ Narshi Bhai પાછો કોટ ઠાડી લીધો, પણ એમાં એવું હતું કાલ પવન બહુ હતો ને એના હિસાબે એક સહી ખબર આજ ઠંડી હતી. સવારમાં દૂધ ભરવા ગયો ને તો ઠંડી લાગતી, મેં કીધું કોટ પહેરવો જોઈશે, એમાં નહીં હાલે કીધું, કારણ કે ઠંડી જ એટલી હતી સવારમાં. આવી જાય થોડી થોડી તો છે, એટલે હજી પહેરો હવે કાઢી નાખીશ ઘડીક ખમી.
કારણ કે આજ દી લગી કેટલાય દિવસ ઉનાળા જેવું હવામાન રહ્યું, ઘઉં ને જીરા ને એ બધું જોવું એમ ફૂકવી નાખ્યું. અને આજ પાછી ઠંડી પડી. મને લાગે આવી ઠંડી કદાચ થોડાક દી પડી હોત ને તો મોલ બોલ બધું આમ એકદમ ફર્સ્ટ ક્લાસ પાકે, પણ થોડાક વધારે તડકા વહેલા પડી ગયા અને હવે પાછી ઠંડી આવી. કીધું બહુ અઘરું કહેવાય, ગાંઠની બીમારી માણસોમાં આમ રોગચાળા વધે એવું થાય, રહી રહીને ઠંડી આવે. કારણ કે એક ધારી આમ રેગ્યુલર હોય ને તો નો વાંધો આવે લેવલમાં, તો આ તો રહી રહીને ઠંડી આવી એટલે કોટ ઠઠાડી લીધો. અત્યારે અત્યારે દૂધ ભરી ગયું. બાકી તો બ્લોગ તો લગભગ ચાલુ કરી દીધો હોય ખબર નહીં, અને આ શું કામ કરવાનું થાય એ કંઈ ખબર નહીં. કારણ કે જાહેર આવે એટલે જાહેરને એવું કદાચ લેવા જવાનું થાય થાય તો જોઈએ. હવે એક બે ઠેકાણે ફોન કરી જોઈ તો મફતમાં પતતું હોય ને તો પૈસા નથી દેવા, નકર છેલ્લે જ પૈસા દેવા જ પડશે. જાહેર વાવવાનો મતલબ એ કારણ કે ઝીણ જો આટલી જ રહે, આ દેખાય ને એટલી જ બરાબર. અને રજકા છે, પણ રજકા થાકે ને ત્યાં જાહેર થઈ જાય ને એ રીતની વાવવી છે. કારણ કે રજકા હજી તો છે બરાબર, એકાદ મહિનો થાય ત્યાં પાછી જાહેર થઈ જાય, મહિનો દોઢ મહિનો થાય ત્યાં રજકા થાકે ત્યાં જાહેરનો ઘેરો થઈ જાય એમ. આટલી તો હજી છે, મહિનો હાલે કે ન હાલે કંઈ ખબર નહીં, પણ રજકા છે એટલે કદાચ હાલે. એટલે ત્યાં ઓરી થઈ જાય ને અત્યારે વાવીએ, કારણ કે ભેહું હોય એટલે આપણી સગવડમાં રહેવું પડે. આ શું કહેવાય ને, એને ખાતર કરવાના મશીન જ કહેવાય, ગમે એટલી હોય ને ભૂકા કાંઈ વધવા ન દે. એટલે નેણ જો ચોમાસે જાહેર વાવીએ, જાજા પગની જાહેર જ હોય, અને રજકાના કેરા શિયાળે કેરા હોય, અમુક અમુક ક્યારેક ન વાવું ને શિયાળામાં જાહેર હોતે ને વાવું, રજકાય વાવું, ઊણ નથી વાવી, પણ અત્યારે પાછી જાહેર વાવશું તોય છતાંય તૂટો આવશે ને તો તોય લેવી પડશે. એટલે ભેહું રાખીએ એટલે નીણના તો ભૂકા જ હોય. એટલે હવે વિચાર કરું આ સાઈડ વાવું કે ઓલી સાઈડ વાવું. જો અહીંયા વાવું ને તો પડું હરખે હરખું આમને પીળું રહીએ મસ્તીનું, ચોમાસે વહેલે વાવવું હોય ને તો એક ધારું, અને અહીંયા વૈસે વાવું ને તો ન હરખું આવે, કારણ કે વૈસે જાહેર નડે ને પછી નીકળે નહીં. અને અહીંયા વાવું તો હરખું આવે, પણ અહીંયા ચોમાસાને પાણી વધારે જોઈએ. એટલે બધું વિચાર કરે જેવું છે, જોવાય હવે હાલો ને. અને આમાં જો ફાલ આવી ગયો જાંબુડામાં, રાવણામાં, આંબામાં તો કેરી આવી ગઈ પણ રાવણામાં ફાલ આવી ગયો. આ જાંબુડા પાકીને ઉલરે ને તાવરું ચોમાસું આવે, ચોમાસાની આ જાંબુડા પાકીને ઉલરે એટલી વાર રહી માની લેવાનું બરાબર. ઓલી જાંબુડીમાં તો મોડા આવે, પણ આ રાવણો છે ને આમાં પાકીને ઉલરી જાય તાવરું ચોમાસું આવે. અહીં નાખવાનું છે.
સાણા થાપવા,
હા,
સાણા થાપવા વાળી આવી.
અહીંયા થાપું હે તો કૂતરા ઘા નહીં ખાય, મારે ભાંગી નાખે સાણા.
તો ક્યાં થાપવા?
જાવ જઈશ આમ છે ટાંકી છે છીપડી.
હાલ થાપી બે હાયલા છે.
તમે સપાવશો તો સારું કે તો આલ્યો ને પકડી, હું બીજું કામ કરું છું, આમ સાણા થાપતા
હા નહીં નહીં, આપણે બે હાયલા છે બરોબર.
તો આમ બારી બારી હાલું. મારે આમ ઊંચો નહીં થાય ને એટલું ટપી નહીં શકું તો પડી સોરી હેઠી.
હા એમ કર, ગડકી જા, ગડકવું હે
એટલે બધું હાલે ગળકવામાં
નમવું પડે એમ તો જરાક. રેડી હાલો
કેટલું વાંકું વરવું પડે.
હાલ હું આવું હો.
સાણા થાપવાના છે ઉતરણીમાંના.
એમ
અહીંયા થાપી વરે તો પાણામાં આમ
એ હાલે,
અહીંયા કૂતરા નહીં બગાડે, બગાડશે કંઈક હોય ને કંઈક અહીંયા,
એ હાલે. હા
નકર પછી જો અહીંયા જવું જોઈએ આપણે.
અહીં થાપી નાખ અહીંયા.
હા, કૂતરા નહીં ભાંગે, કૂતરાને બીક લાગે, કૂતરા આખી વાડીમાં રીવ કાઢે.
પેલા અહીંયા નક્કી કરીને આવતી હો.
મને નક્કી ન થતું એટલે તમારા આગળ બકડ્યું લઈને આવી કે ક્યાં સાણા થાપવા તમને પૂછવા.
એ
તમે કયો અહીંયા સાણા થાપવા ક્યાં થાપવા?
માથે થાપ.
તો સારું કર્યું કીધું, લ્યો બે જાવ હેઠા બે જાવ.
હા એમ કર લે, હું અહીં કણા બેઠો બે જો મારે માથે થાપ.
એટલે ખાલી માથે ના આમ આમ ઊંધા હુઈ જાવ અને બે દી હુઈ જાવ તાર સાણા સુકાઈ જાય.
એમ સુકાઈ જાય એ થાય.
ખાવા પીવાનું બંધ એટલે તમે થોડા સુકાઈ જાવ. ઊભા થાવ, કુંડા લાગો કોક આમ સાઈડ તો જશે કે શું આ એમ નહીં બાય બકડી લઈને ઊભી ને જાણે હેઠો બેસી ગયો કે આ શું વળી.
હા તો બે ગયા માથે પોદરા નાખવાના.
હા સાચી વાત છે. વિચાર કરું હું.
હાલો ક્યાંક થાપી અહીંયા, થાપી અહીંયા બતાવશું તમને બરાબર. તો જો અહીંયા આયણી આગળ છાણા થાપવાનું નક્કી કર્યું.
આ થપેણી બનાવી, થપેણી થપેણી પેલા કેતા હતા, પણ અત્યારે તો આપણને આવડે નહીં હવે આ જમાનામાં. પેલા ગઈઢિયા કેતા હતા.
અત્યારે થોડાક થાપવાના હોય ને, અમુક અમુક જગ્યાએ કેટલા થાપેલા હોય કા.
હા, પણ એ હંધા સાણા બારે, આપણે સાણા નથી બારતા, બર્તન હોય ને અને ઈવડાને આપણે હજી આપણે નથી કેતા શું કે આપણે પડખે બાજુ રે એને આ ઓલા હા એ આપણે મેં કીધું ભડવાર કેવાતા કે ન કેવાતા એટલે ન બોલી.
બાજુમાં રે ભરવાડ, ભરવાડ હોય તો ભરવાડ નો કહેવાય, શું કેવું?
મેં બીજું કઈ કેવાતું હશે.
આપણે તરફદાર તરફદાર જ કીએ.
ઈ રે ને એને માવા બનાવવાના હોય અને બર્તન હોય નહીં જાજા, ભેંસું જાય ગયું હોય પછી એને કઈ ખેતર તો ક્યાંક હોય ને ક્યાંક ન હોય, તો ખોટે ખોટું સાણ ભેગું કરે ને એટલે જેટલા પોદરા થાય ને એટલા નહીં સાણા થાપ થાપે ને પછી આવા મોટા મોટા જબરા બનાવી નાખે.
હમ હમ હમ
પછી ચોમાસું હોય ને ત્યારે એને જ માવા બનાવવાના તો બર્તન હોય કે ન હોય, મોટો એ ચૂલો બનાવ્યો હોય ને એમાં પછી માવો બનાવવાનો એટલે બર્તન ઓછા હોય એટલે સાણેથી બનાવી નાખે. એટલે એને ઈ હાટું સાણા જાજા હોય અને સાણા ઘણા વેસે હોતે ને શહેરમાં થોડા ભેંસું હોય એ સાણા લઈ લે અને આપણે ક્યાંય વેસવા જવાના
ઘણી ઠેકાણ જાય ને એટલે વાંડીએ કેટલાય ચોંટાડેલા હોય આમ હરખે હરખા, એટલે આપણને જોઈને તો એમ થાય કે મેં આ કેવું હે, પણ ચાણું આમ સોટી જાય એટલે ઉકાઈ જાય એટલે પછી ઉખેડી લઈએ.
પણ હેઠે જગ્યા જ ન હોય કે લે આપણે કંકુબેન ના ઘરે જાય ત્યાં ઓલી ભીતે હોરે હોરે હોય ખબર ને, એટલે પછી હેઠે કોણ થાપે કઈ છે અહીંયા શેરીમાં થોડા થાપે, એ હાટું અહીંયા થાપી નાખી. એની પછી તો અહીંયા થાપે, બીજી ક્યાંય ન કોઈ થાપે.
હાલો ચાણા થાપી લે, પછી હાયલા જાય ઘર બાજુ.
વીયામાં વીયાય આમ જો આમાં કઈ પડી ગયું બિચારું.
શું કરે ભાઈ?
હા
જીવ બસાઈ લીધો, જે કારા કોસાનો જીવ બસાઈ લીધો, તને પુણ્ય મળશે.
કરી દેખ્યું હોય તો કાઢી ન ક્યાં કાઢી, આમ જો ફરી ગયું હાવ
ટાઈટ નું ઠરી ગયું, ઘડીક તડકે રહી છે, હમણાં ઉડશે.
ક્યારે પડી ગયું લાકડા જેવો પગ બિચારાનો થઈ
તડકે ઘડીક રહી ને હમણાં ઉડશે.
ગયો. એકમાં બિચારાને ટાઈટ ચડી જાય, આમ જો ફરી ગયું. આમાં પાકું કર.
જીવે હે ને.
જીવે. હા જો એમ તો આંગરા પકડે પકડ્યા પણ ટાઈટ ચડી ગઈ.
અહીંયા મેલ દે તડકે ભલે,
એ તારી મને મને જ મૂક. આમ જો
કઈ અત્યારે બૈણું નથી આમ થયું.
કાંઈક ને કાંઈક જનાવર પડી જાય એમાં. ટાંકો મોટો હોય ને છોકરા ક્યારેક આવે હાલતા જ, હવે તો કોઈ હોય ને છોકરા વયા જાય ભણવા. હવે થોડુંક કદાચ તડકાનું તપશે ને તો ભાનમાં આવી જશે, નહીં વાંધો આવે.
એ હમણાં ભાનમાં આવી.
બાઇકમાં હશે ને આપણે અહીંયા એટલે બસાવી લીધું, નકર તો ભગવાનના ઘરે વીવી જાય કઈ ખબર ન રહે.
હા, સેવારે કેટલા થઈ ગયા દુનિયાના?
અહીંયા આવી નહીં. સેવાર કેટલો થઈ ગયો કાઢવાનો ક્યાં ટેમ આવે છે, બે દી કાઢ લે.
ક્યારેક આખો દી મથે લઈશું એટલે નીકળી જાય.
હા તમારે ટાંકો ઓલો ટાંકો શું આવડે કેરો ભરાઈ ગયો.
કેરો ભરાઈ ગયો ને વારી આટલું કીધું પાઈ દઉં.
આ પાવડો લઈ જાય.
જે સડી ડાયર બહુ જાજે દેજ બનાવી નહીં.
હવે ડાયર ખાવાવાળા તો બાપા હતા, બાપા એમ કે આ ડાયર બનાવો. એક દી કહેશે કરથી બાપો, એક દી કહેશે મગની ડાયર કરો, એક દી કહેશે ટોઠા કરો. હવે તો આપણે હવે કોણ ખાય ત્યારે બાકી છે. હું તો ગમે એ ખાઈ લઈશ.
ને આમાં છે મોરી. આ ખાવી બા મોરી? તીખી ઓલી લાગે તો મોરી ખાવાની.
બાકી છે મારી
આ
થોડીક મોરી કાઢી.
ડુંગળી હોત તો મજા આવે. એટલે ડુંગળી નહીં, ડુંગળી તા ડુંગળી થાય છે.
ડુંગળી હતી શું હે ફોતરા હે તમે શું આઈથે કરીને કામ બોલાવો હો? માણા નથી ઓલા કેતા મોટામાં લાકડા કાલીને બોલાવો હો, એવું કરે તને.
લીંબુ એવું નથી, હું લીંબુ કહેવાય ગયો તો ડુંગળી કહેવાય છે,
ડુંગળી ખાઈને ભાઈ મને હા હા દુખે ને પગ દુખે ને સારું નિરાશ છે.
એટલે મારે લીંબુ નાખવું, પણ લીંબુ ના ડુંગળી યાદ આવી ગઈ.
કેમ
અને મોહનની વાઈટ ઘણી જોઈ, પછી 1 વાગી ગયો તો એ જે આવ્યો નહીં, કીધું ક્યારે આવે ને ફાટક બંધ હોય તો પાછી કલાકની વાર લાગે, એટલે લાગી ભૂખ કે હાલો કરી લે બપોરા.
આયો નહીં હમણાં ખાઈ લે, મોડું થઈ જાય, ખાઈ લે. હાલો હંધાય બપોરો કરવા. મારે વહુ જો મોડા સુધી ગતપત વાટ કામ મારી એટલી અમાર વહુ
કામ મારા તો હોય જ ને.
તો.
હાલો આવી જાઓ બપોરા કરવા.